જય શ્રી રામ, હર હર મહાદેવ. કોઈ તમારા ઘરમાં કચરો ફેંકે પડોશી તો તમને ક્રોધ આવે છે, પણ દિમાગમાં કોઈ કચરા ડાલે તો તમે પૈસા આપો છો. ઘરમાં કોઈ કચરા ફેંકે તો સાફ થઈ શકે, પણ દિમાગમાં કચરા પડી જાવે તો ઘડીકમાં સાફ ન થાય. તમે આવકાર આપો, રિસ્પેક્ટ દો, પ્રેમ કરો. દિમાગમાં કચરા ડાલે, કોઈ જાતિરૂપી કચરા ડાલે, આ ફલના જ્ઞાતિનું છે, ફલના જ્ઞાતિનું છે, એ કચરા ડાલે. કોઈ ક્ષેત્રીયતાની કચરા ડાલે તમારા અંદરમાં કે ફલના ક્ષેત્રના છે, ફલના ક્ષેત્રના છે, ફલના ભાષાના છે, તો તમે બહુ આનંદ આવે, ખુશ આવે. કોઈ તમે રોટલા ખવડાવીને અને ધર્મના નામે પાખંડ પરોસે છે તો તમે પૈસા આપો. ભૂખ્યા રહી જાઓ પણ દિમાગમાં કચરા ન ડાલો. કોઈ તબલા પેટીવાળા કચરા ડાલે, તબલા પેટી અને માઇક પકડીને ઘણા કચરા ડાલે દિમાગમાં, હિંસક વાતો કરતા હોય. અહિંસક બનો, પ્રેમી બનો, વૈરાગી બનો. કોઈ ધર્મના નામે કચરા ડાલે, કોઈ જાતિના નામે કચરા ડાલે, કોઈ સુંદરતા બદસુરતીના નામે કચરા ડાલે તો તમે પૈસા આપો. કોઈ તમે વ્યસન શીખાવે તો એને બાપુ બોલો, કચરા ડાલે, એ તમારે તમારા શરીર કમજોર કરે. પડોશી તમારા ઘરમાં ભૂલ ચૂકે કચરા ડાલી દેવે, ફેંકી દેવે તો તમને ક્રોધ આવે, પણ પૈસા આપીને તમે દિમાગમાં કચરા ભરો, નીકળો. કોઈ મોક્ષના નામે, કોઈ સુખના નામે, કોઈ દુઃખના નામે, લાભ હાનિ જીવન મરણ જસ અપજસ વિધિ હાથ. ગમે તંત્ર મંત્ર જે કરતા હોય પૂજા, પણ દુકાનમાં લાભ હોય, વેપારમાં લાભ હોય, ભગવાનના હાથમાં છે. લાભ હાનિ જીવન મરણ જસ અપજસ વિધિ હાથ, કોઈના હાથમાં નથી. દિમાગમાં કચરા ડાલે, ઘણા શિક્ષકો પણ કચરા ડાલતા હોય, ઘણા ગુરુઓ પણ કચરા ડાલે છે.
આ કચરા સાફ કરો. કચરા ન સાફ હોય તો જીવનમાં આનંદ ન આવે. નેતાઓ પણ કચરા ડાલે છે, ધર્મ ગુરુઓ પર ડાલે છે. અને બધા ધર્મની વાત છે, એક ધર્મની વાત નથી. આજ માનવતા નથી, એકબીજા ઉપર શક કરે છે, ડાઉટ કરે છે, બીજાને ખરાબ બોલે છે, પોતાને સારા બોલે છે. આ દિમાગમાંથી કચરા નીકળે ને ક્યારે નીકળે? જ્યારે એવા માણસોના સંગત કરો જેના અંદર વિજ્ઞાન અને આધ્યાત્મના સંગમ હોય. ધર્મ અને વિજ્ઞાનમાં સિલેક્ટ કરવું હોય તો વિજ્ઞાનને સિલેક્ટ કરો. આજે બધી દુનિયામાં લાખો ધાર્મિક જગ્યા છે સાહેબ, ત્યાં ધાર્મિક ગુરુ નથી, કર્મકાંડીઓ છે. ધાર્મિક ગુરુ તો મહાવીર હતા, રામજી હતા, ભગવાન કૃષ્ણ હતા, જગત ગુરુ ભગવાન કૃષ્ણ હતા. એ અર્જુનને ક્લિયર કટ બતાવે છે. અને આજના લોકો તમે ક્લિયર કટ કચરા ભરે, કચરા હોય તો તમે ગુલામ રહો ને. આજ કોઈ સમાજ પ્રમુખ નથી ચાહતો મારો સમાજ આગળ આવે, આગળ આવે તો વિરોધ કરે, સચ્ચાઈ બતાવે. તમારા ઘરમાં કોઈ કચરા ફેકે તો તમને ગુસ્સા આવે અને દિમાગમાં કચરા ડાલે તો પૈસા આપો.